Navsari જિલ્લા પોલીસ દ્વારા Navsari શહેરમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા બાંગ્લાદેશી નાગરિકોને શોધવા માટે અભિયાન શરૂ કરાયું છે. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલામાં છવ્વીસ જેટલા લોકોના મોત થયા બાદ ગુજરાત પોલીસ એક્શનમાં આવી છે અને સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશી નાગરિકોને શોધી કાઢવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે Navsari જિલ્લા પોલીસ દ્વારા પણ Navsari શહેરમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા બાંગ્લાદેશી નાગરિકોને શોધવા માટે વ્યાપક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેને પગલે વહેલી સવારથી જ કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં નાયબ પોલીસ અધિક્ષક સંજય રાયના નેતૃત્વમાં પોલીસ ઇન્સ્પેક્ટર અને સબ પોલીસ ઇન્સ્પેક્ટર સહિતની ટીમોએ Navsari શહેરના વિવિધ વિસ્તારોમાં તપાસ હાથ ધરી હતી, જેમાં ખાસ કરીને મુસ્લિમ બહુમતી ધરાવતા વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરીને ત્યાંના સ્થાનિક રહેવાસીઓના આધાર કાર્ડ અને અન્ય ઓળખપત્રોની ચકાસણી કરવામાં આવી હતી અને આ વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશી નાગરિકોને શોધવાનો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો હતો. Navsari પોલીસે આપેલી પ્રાથમિક માહિતી મુજબ Navsari ખાતેથી આવા કોઈ પણ નાગરિકો પકડાયા હોવાની વાતને સમર્થન મળ્યું નથી, પરંતુ ચાલી રહેલી ચર્ચા મુજબ જિલ્લા પોલીસ દ્વારા અમુક લોકોને શંકાને આધારે અટક કરી અને તેમના રહેઠાણના જરૂરી પુરાવાઓની ચકાસણી કરવાની કામગીરી ચાલુ હોવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
આજરોજ મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અ, Navsari જિલ્લામાં Navsari ડિવિઝન અને ચીખલી ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, Navsari જિલ્લાના અધિકારી અને કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડીની અલગ અલગ ટીમો બનાવીને જ્યાં આ અ, જ્યાં બાંગ્લાદેશીઓ ઇલીગલ રહેતા હોય કે કોઈ ઇલીગલ ઈસમો ગેરકાયદેસર કાનૂની ક- કાર્યવાહી કરતા હોય, એવા વિરુદ્ધમાં કાર્યવાહી કરવા સારું આજે કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ છે. અને એ કોમ્બિંગ દરમિયાન તેમના જે શંકાસ્પદ જણાય આવે, બાંગ્લાદેશી બાજુના હોય, લોકો રહેતા હોય, તેમના આધાર કાર્ડ, એમના ચૂંટણી કાર્ડ, પછી એમના જે બી આઈડેન્ટિટી પ્રૂફ છે એ ચેક કરીને જો ઇલીગલ જણાય આવશે તો એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ડિપોર્ટ કરવા માટેની. એ બાબતની હાલ કોમ્બિંગની કાર્યવાહી ચાલુમાં છે. હાલ સુધીમાં કંઈ શંકાસ્પદ ઈસમો જણાય આવેલ નથી, પણ જો જણાય આવશે તો આપ.
Bureau report, N T C News, Navsari.